રાજકોટના ભુવાની દસ વર્ષની ધતિંગલીલા બંધ કરાવતું વિજ્ઞાન જાથા. મેટોડામાં ભુવા સહિત ચાર સાગરીતોનો પર્દાફાશ કરતું વિજ્ઞાન જાથા. રાજકોટનો ભુવો આંકડાનો જુગારી નીકળ્યો. બેઠકમાં દાણા જોઈ પાંચ હજાર એકસોમી રૂપિયા એક લાખની ફી વસૂલતો હતો. તંત્રવિદ્યા, સ્મશાનમમાં વિધિ વિધાન નામે રૂપિયા પડાવતો ભુવાનો નગ્ન વિડિયો વાયરલ ચર્ચાનું કેન્દ્ર. પીડિત દંપતીના પિસ્તાલીસ હજાર ભુવાને ભારે પડ્યા. મેટોડા પોલીસ સ્ટેશન, જિલ્લા પોલીસ વડા, એલઆઈબીની પ્રશંસનીય કામગીરી. વિજ્ઞાન જાથાનો એક હજાર બસો ચોસઠમો સફળ પર્દાફાશ.
કારણ કે બધું ઉભા રહ્યો, ઉભા રહ્યો સાહેબ,
સાહેબ,
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. હું કામ છે તારે?
તમે ઉભા રહ્યો.
એમની ગાડી હે ને, અરે એ ભાઈની ગાડી.
એની એની ગાડી લઈ લેવી જ ભેગી.
આ તો લેવું પડશે ને.
હા.
આ લઈ લો, એ લઈ લો, માળા લઈ લ્યો ને એના હાથમાં આપી દો.
ભલે ભલે કરેલું રહ્યું. મૂકી દે.
એને એ આપી દો, કોઈ કામ ન આવે અત્યારે બાપુ.
એ બધું કરી લ્યો, ફૂલહારી કરી રાખો, માળે કરી લ્યો.
હા, એ માળા લઈ લ્યો ખાલી, કારણ કે તમે અત્યારે મારા બસો રૂપિયાનો તમે હાર મગાવો તો બધું બંધ કરો, બરાબર? આ બધું લોકોને ખર્ચા કરવા
એ ભલે રે, વાંધો.
પ્રોબ્લેમ છે એ રીતે આ ભાઈએ અમને લૂંટી લીધા છે બધી રીતે. પિસ્તાલીસ થી પચાસ હજારમાં ઉતાર્યા છે. કમાઈ કમાઈને અમારે એને જ દેવાનું.
એટલે પણ તમે દાણા જોવો પછી શું કરો?
દાણા જોવડાવ્યા અમે એની પહેલા પહેલા શરૂઆતમાં અમે મળ્યા હુડકો ચોકડીએ, તો કે અમારે આજે માંડવામાં જવાનું છે, કે અમે અત્યારે બેઠક નહીં કરીએ, કાંઈ વાંધો નહીં. અમે એ રીતે એને કીધું તો કે કાંઈ વાંધો નહીં, કે બેઠક અત્યારે ન કરો તો કાંઈ વાંધો નહીં, અમે કાલે તમને ફોન કરીએ. સવારે સાડા અગિયારે મારા હસબન્ડમાં ફોન આવ્યો. પેલા મારા હસબન્ડે એને ફોન કર્યો કે મહેશભાઈ, આ રીતનું છે કે ક્યારે આપણે બેઠક ગોઠવવી છે? તો કે કાંઈ વાંધો નહીં, કે આપણે અત્યારે બેઠક નહીં, હું સાંજે ફ્રી છું, સાંજે આપણે બેઠક કરીએ. મારી ઘરે આવ્યા, એકાવનસો રૂપિયા ફી લીધી એણે.
હમ.